નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, ઘણા સમયથી ઘણી બધી મેં ઇન્સ્ટાગ્રામની અંદર ડીએમ જોયા હતા કે ભાઈ આ પ્રકારના ફોટા આપણે આપણી ઈચ્છા અનુસાર દેવી દેવતાના કઈ રીતે બનાવી શકાય. તો આ બધા ડીએમ જોતા મને થયું કે આ વિષય ઉપર એક વિડીયો બનાવવો જરૂરી છે. તો આજના વિડીયોની અંદર હું તમને આ પ્રકારના ફોટા કઈ રીતે બનાવી શકાય તે પણ તમારી ઈચ્છા અનુસાર તમે તમારા દેવી દેવતાના ફોટા બિલકુલ જોવામાં રિયલિસ્ટિક લાગે તેવા બનાવી શકો છો. હવે આવો ફોટો જોતા ઘણાને મનમાં એવું થશે કે આ ફોટો રિયલિસ્ટિક છે જે હકીકતમાં છે, પરંતુ આપણે આ ફોટાની જગ્યાએ જે પણ તમારી ઈચ્છા અનુસાર દેવી દેવતાનું જેવું પણ શણગારવાળું મંદિર બનાવવું હોય તે બનાવી શકો છો. તો આ વિડીયોમાં હું તમને જેટલું શોર્ટમાં બને તેટલું સમજાવવાની કોશિશ કરીશ. તો સૌથી પહેલાં તો તમારે તમારા ગૂગલની અંદર ગૂગલ જેમિનાઈ ઉપર આવી જવાનું છે. જો તમને આનું નોલેજ ના હોય તો તમે ગૂગલ ઉપર જઈ ગૂગલ જેમિનાઈ સર્ચ કરશો એટલે જે પહેલા નંબરની જે વેબસાઇટ આવે તેના ઉપર આવી જવાનું છે. તો તમે અહીંયા ગૂગલ જેમિનાઈની અંદર આવી જશો. ત્યારબાદ તમને અહીંયા બે ફોટાની જરૂર પડશે. હવે પહેલા નંબરનો ફોટો જે તમારી ઈચ્છા હોય કે મારે આ દેવી કે દેવતા કે ભગવાનનો આવો ફોટો બનાવવો છે, તો તે ભગવાનના ફોટાની જેની પાછળનું બેકગ્રાઉન્ડ પ્લેન હોવું જરૂરી છે. બીજા નંબરમાં જે તમને ધારો કે કોઈ બી સોશિયલ મીડિયા ઉપર તમે કોઈ એવો ભગવાનના મૂર્તિનો ફોટો જોવો કે જેની અંદર સરસ મજાનું લાઇટિંગ હોય, સરસ મજાનું મંદિરના અંદર ડેકોરેશન કરેલું હોય, તો તે પ્રકારનો ફોટાનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. તો તમે જે પણ ભગવાનનો ફોટો હશે તેની જગ્યાએ તમારા ઈચ્છા અનુસાર તમારે તમારા ભગવાનનો ફોટો તમે મૂકી શકો છો. હવે સૌથી પહેલા હું તમને અહીંયા બે પ્રોમ્પ્ટ બતાવવાનો છું. સિમ્પલ અને સરળ પ્રોમ્પ્ટ છે જેના થકી તમે આ બધું કામ કરી શકવાના છો. સૌથી પહેલા ગૂગલ જેમિની અંદર આવો એટલે અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે અપલોડ ફાઇલની અંદર જઈ જે પણ દેવી કે દેવતા કે ભગવાન એમનો આવો ફોટો બનાવવાનો છે તે ભગવાનનો ફોટો પહેલા પ્લેન બેકગ્રાઉન્ડમાં હોય. અહીંયા મારી પાસે અંબેમાનો ફોટો છે જે પ્લેન બેકગ્રાઉન્ડ છે વ્હાઇટ કલરનું તેની અંદર છે, તો તેને અહીંયા લઈ લઈશું અને ઓપન કરીશું. ત્યારબાદ આપણે ગૂગલ જેમિનાઈને પૂછવાનું છે કે મારે આ ફોટાના વિશે માહિતી જોઈએ છે. એના માટે તમારે એક પ્રોમ્પ્ટ બનાવવાનો છે. મને એક પ્રોમ્પ્ટ આપો જેથી હું મારી છબી સાથે એ જ ફોટો બનાવી શકું, બરાબર? એટલે આ પ્રોમ્પ્ટને તમારે ગુજરાતીમાં લખવાનો છે. આ કામ તમે મોબાઈલની અંદર કરી શકો છો, પરંતુ હું પીસીની અંદર એટલા માટે બતાવું છું કે તમને જોવામાં અને સમજવામાં સરળતા રહે. પ્રોમ્પ્ટને તમારે ગુજરાતીમાં લખ્યા બાદ ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરી લેવાનો છે. તો મેં અહીંયા ટ્રાન્સલેટ પણ કરી રાખ્યો છે. Give me a prompt so that I can create same photo with my image. બરાબર, આ પ્રોમ્પ્ટને અહીંયાથી આપણે કોપી કરી લઈશું, જઈશું ગૂગલ જેમિનાઈ ઉપર. હવે જે ફોટો અપલોડ કર્યો છે તેની નીચે આપણે જે પ્રોમ્પ્ટને કોપી કર્યો છે તેને આવી પેસ્ટ કરી દઈશું. અહીંયાથી સબમિટ કરી દઈશું. થોડી વારમાં ગૂગલ જેમિનાઈ આપણને આ ફોટા વિશેની તમામ માહિતી એક પ્રોમ્પ્ટ તરીકે આપી દેશે. પ્રોમ્પ્ટ એટલે આપણને જે પણ સંકેત મળવો તે. તો અહીંયા આપણને પ્રોમ્પ્ટ મળી ગયો છે. હવે આ પ્રોમ્પ્ટ ઇંગ્લિશમાં છે એટલે હું તમને સમજાવી શકીશ નહીં, એટલા માટે અહીંયા હું ડાયરેક્ટ પેજને ગુજરાતી કરી દઈશ. આ રીતે ગુજરાતી થઈ ગયા બાદ આ પ્રોમ્પ્ટને અહીંયાથી કોપી કરી લઈશું. કોપી કર્યા બાદ જે પણ તમારું નોટપેડ હોય તેની અંદર આવી આ પ્રોમ્પ્ટને અહીંયા પેસ્ટ કરી દઈશું. હવે આપણે એક બીજો ફોટો લેવાનો છે, જે મારી પાસે અહીંયા એક રૂમનો ફોટો છે જેની અંદર ગણપતિ દાદાની સરસ મજાની મૂર્તિ છે. હવે મારે અંબેમાનું જે મેં પ્રોમ્પ્ટ બનાવ્યો છે તે અંબેમાની મૂર્તિને આ ગણપતિ દાદાની મૂર્તિની જગ્યાએ મૂકવી છે. તો તમને એવું થતું હોય કે મારે પણ આ માતાજીની મૂર્તિને એક આવા ફોટાની અંદર મૂકવી છે, તો તેના માટે જ ખાસ કરીને આ વિડીયો છે. તો આ મૂર્તિ છે તેની જગ્યાએ જે ગણપતિની મૂર્તિ છે, આપણે પહેલા તો તે ગણપતિની મૂર્તિને અહીંયાથી જે પ્રોમ્પ્ટ બનાવ્યો છે તેની અંદરથી રિમૂવ કરી દઈશું. એટલે આ પ્રોમ્પ્ટ આપણે થોડો થોડો ચેન્જ કરવાનો છે. તો અહીંયા સૌથી પહેલા લખીશું, મેં અહીંયા લખી દીધું છે અપલોડ કરેલ ફોટાની અંદર ગણેશજીની મૂર્તિ છે તેને રિમૂવ કરી તેની જગ્યાએ આપણે જે અંબેમાનો પ્રોમ્પ્ટ બનાવ્યો હતો તે પ્રોમ્પ્ટ આગળથી શરૂ થાય છે. હિન્દુ દેવી દુર્ગાનું એક જીવંત પરંપરાગત ચિત્રણ જે એક ભવ્ય વાઘ ઉપર સુંદર રીતે બેઠેલી છે. બરાબર, એટલે હવે અહીંયા આપણને જેમિનાઈએ જે ફોટાનું વર્ણન કરીને આપ્યું છે, પરંતુ આપણે હવે જેમિનાઈને જે પ્રકારનો ફોટો બનાવવાનો છે તેનું વર્ણન કરવાનું છે. તો તેમણે કીધું કે સુંદર રીતે બેઠેલી છે, પરંતુ આપણે બનાવવાની છે મૂર્તિ, તો બેઠેલી છે તેની જગ્યાએ આપણે બેઠેલી રાખો કરી દઈશું. ત્યારબાદ તેણીના અનેક હાથ છે, તો જે છે એની જગ્યાએ રાખો કરી દઈશું. તેણીના અનેક હાથ રાખો, દરેક હાથ એક દેવી શસ્ત્ર અથવા પ્રતીક ધરાવે છે, ધરાવતું રાખો. બરાબર, જેમ કે ત્રિશૂળ, તરવાલ, ચક્ર, કમળનું ફૂલ અને ધનુષ અને તીર. બરાબર, આવા શસ્ત્રો ધરાવતું રાખો. તેણીને સુશોભિત સોનાના દાગીના, મુગટ અને જટિલ પેટર્નવાળી લાલ સાડીથી શણગારવામાં આવી છે. હવે શણગારવામાં આવી છે તેની જગ્યાએ આપણે લખવાનું છે શણગારેલ હોય તેવી રાખો. બરાબર, પછી આગળ લખ્યું છે વાઘ કાળા પટ્ટાઓ સાથે સોનેરી રંગનો છે તેની જગ્યાએ અહીંયા આપણે ફરી લખી દઈશું રાખો. બરાબર, હવે આગળ લખ્યું છે અને બંને આકૃતિઓ સ્વચ્છ સફેદ પૃષ્ઠભૂમિ સામે રજૂ કરવામાં આવી છે. તો આપણે આ વસ્તુની જરૂર નથી. બરાબર, તો અહીંયાથી આને રિમૂવ કરી દઈશું. તેની જગ્યાએ એક આપણું થોડું વાક્ય લખીશું કે આપણને આ ફોટો કેવો લાગવો જોઈએ. તો અહીંયા હું લખીશ, સરસ સૌંદર્યભર્યું ભક્તિમય વાતાવરણ રાખો. આ મેં પોતાનું લખી દીધું છે. ત્યારબાદ અહીંયા સંપૂર્ણ લખી દઈશું. બસ આટલો જ આપણે પ્રોમ્પ્ટ લખવાનો છે. હવે તમારે આ રીતે આ પ્રોમ્પ્ટ બનાવી દેવાનો છે. જે આપણને જેમિનાઈએ પ્રોમ્પ્ટ આપ્યો હતો તેની અંદર થોડા ઘણા સુધારા વધારા કરી અને આ રીતે તમારે પ્રોમ્પ્ટ બનાવી દેવાનો છે, બરાબર. પછી આ પ્રોમ્પ્ટને તમારે અહીંયાથી કોપી કરી આવી જવાનું છે ગૂગલ ટ્રાન્સલેટની વેબસાઇટ ઉપર અને ત્યાં આવી આ ગુજરાતી પ્રોમ્પ્ટને આપણે પેસ્ટ કરી દઈશું. તો આપણને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીને આપે તેને અહીંયાથી કોપી કરી લઈશું અને ફરી આપણે આવી જઈશું જેમિનાઈ વેબસાઇટ ઉપર. ત્યાં આપણે એક નવી ચેટ લઈ લઈશું. ત્યારબાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને જે આપણે ગણેશજીવાળો ફોટો છે, આ ફોટો છે તેને ત્યાં અપલોડ કરી દઈશું. ફોટો અપલોડ થઈ ગયા બાદ જે આપણે પ્રોમ્પ્ટ બનાવ્યો છે અને તેને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કર્યો છે તેને અહીંયા પેસ્ટ કરી દઈશું. પેસ્ટ કર્યા બાદ અહીંયાથી આપણે સબમિટ કરીશું તો થોડી જ વારમાં ગૂગલ જેમિનાઈ આપણને જે ગણેશજીની જગ્યાએ આપણો જે અંબેમાનો ફોટો તૈયાર કરીને આપણને આપી દેશે. તો અહીંયા લખેલ છે છબી બની રહી છે. તો આ રીતે છબી આવી ગઈ છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો જે ગણેશજીની અહીંયા આપણે ગણેશજીની મૂર્તિ છે તેની જગ્યાએ અંબેમાની મૂર્તિ જે આપણે પ્રોમ્પ્ટની અંદર વર્ણન કર્યું તે હુબહુ મૂર્તિ અહીંયા બનાવી અને આવી ગઈ છે. હવે મેં આ તમને શોર્ટમાં એક ફોટો બનાવવાની ટ્રીક બતાવી છે, પરંતુ તમે ટાઈમ લઈ અને સરસ રીતે આના કરતાં પણ સરસ તમારે ડેકોરેટ વાળા ફોટા બનાવવા હોય તો તમે ટાઈમ લઈ અને પ્રોમ્પ્ટ લખી અને આ રીતે બનાવી શકો છો. મારા જે વિડીયોમાં બતાવ્યા આ પ્રમાણે તમે ફોલો કરશો તો તમને અવશ્ય આ રીતે સરસ મજાના ફોટા બની શકશે. અને જો હજી પણ તમારે આની અંદર ડિટેલમાં સમજવું હોય, ડિટેલમાં આની અંદર ઘણું બધું જાણવું હોય તો નીચે કોમેન્ટ કરજો, તો હું તમને એક સરસ મજાનો લોંગ વિડીયો બનાવી અને આનાથી પણ સરસ સમજાવી અને સરસ મજાના ફોટા બનાવતા તમને વિડીયોની અંદર શીખવીશ. તો અહીંયાથી આ ફોટાને ડાઉનલોડ કરી લઈશું તો તમારો ફોટો આ પ્રકારનો બનશે, બરાબર. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.